નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27-1-2024, વાર શનિવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ 3190 રૂપિયાથી ઊંચો ભાવ 3337 રૂપિયા રહેલો હતો. સિંગદાણા 1630 રૂપિયાથી 1725 રૂપિયા, જીરું 5600 રૂપિયાથી લઈને 7625 રૂપિયા, રાયડો 900 રૂપિયાથી લઈને 970 રૂપિયા. એરડાની વાત કરીએ તો 1070 રૂપિયાથી લઈને 1140 રૂપિયા, ચણા 970 રૂપિયાથી 1150 રૂપિયા, રજકા બીજ 3210 રૂપિયાથી 3456 રૂપિયા, સુવા 1632 રૂપિયાથી લઈને 1632 રૂપિયા, મેથી 991 રૂપિયાથી 1400 રૂપિયા, અડદ 1400 રૂપિયાથી લઈને 1800 રૂપિયા, મગ 1440 રૂપિયાથી 1940 રૂપિયા, તુવેર 1850 રૂપિયાથી 2150 રૂપિયા, ધાણા 1142 રૂપિયાથી 1675 રૂપિયા, સોયાબીન 860 રૂપિયાથી 905 રૂપિયા, જુવાર 765 રૂપિયાથી 980 રૂપિયા, લસણ 3150 રૂપિયાથી 5051 રૂપિયા, વરિયાળી 1581 રૂપિયાથી 1655 રૂપિયા, સૂકા મરચાં 1600 રૂપિયાથી લઈને 3800 રૂપિયા, તલકાળા 2890 રૂપિયાથી 3144 રૂપિયા, તલ સફેદ 2350 રૂપિયાથી 3031 રૂપિયા, ઘઉં ટુકડા 518 રૂપિયાથી 592 રૂપિયા, ઘઉં લોકવન 525 રૂપિયાથી 592 રૂપિયા, મગફળી ઝીણી 1120 રૂપિયાથી 1255 રૂપિયા, મગફળી 1100 રૂપિયાથી લઈને 1375 રૂપિયા, કપાસ 1080 રૂપિયાથી 1473 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.